જય શિગુતર, જય વિહતમાં, જય મેલડીમાં, જય વડવાળા અને જય વાળીનાથ. ઝાઝાવાળા ને?
આજે તો વાડી ના.
હા, ઝાઝાવાળા વાળીનાથ. ભરવાડ સરતનભાઈ મેરાભાઈ મોતીભાઈ ગામ નાવિયાણી. બે ઢોર આપેલા છે કારુભાઈ પાલનપુરને અને સાવનભાઈ પાલનપુરને. ભગવાન માતાજી ખૂબ એમને લાભ આલે.
બસ બસ બસ.
અને હતાભાઈની મહેનત પ્રમાણે હતાભાઈ જોડે પાંચ પચીસ વાસરું સારા છે. જે જે રબારી ભરવાડ મહેનત કરે છે માલ ઢોરમાં, એમાં બધાને ભગવાન માતાજી ખૂબ લાભ આલે.
હવને પોની પ્રમાણે હાલે બિચારા મહેનત હવ કરે, ભગવાન હવની લાજ રાખે.
હવને પોની પ્રમાણે. અને હતાભાઈ સારા આશીર્વાદ કારુભાઈને અને શ્રાવણભાઈને આલી દો કે રે ભગવાન તમારે ખૂબ રડી રડી વીએન ખૂબ હાલે.
તારું બેને શ્રાવણ બેને વાસળી બેન વાળો ભરે, અમારા ગરીબ માણસના આશીર્વાદ ખૂબ એમને ભગવાન લાભ હાલે. અને અમને પાળું હતું ને અમે હાલીને એમને પાળું હતું લીધી.
લીધી, બસ.
ખૂબ ભગવાન લાભ હાલે ભાઈ.
બસ, જય શિવ.
જય શ્રી ગોતમ.